ઉના તાલુકાના દેલવાડા ગામમાં એમએસ સંઘવી વિદ્યાલયમાં કુંભાવત ચેરિટેબલ ટ્રસ્ટ અને એચએસસીજી હોસ્પિટલ દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ઉના તાલુકાના દેલવાડા ગામમાં આજ રોજ તારીખ રવિવારના રોજ શ્રી કુંભાવત ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત રાજકોટની નામાંકિત હોસ્પિટલ એચએસસીજી હોસ્પિટલના હૃદય રોગના નિષ્ણાંત ડોક્ટર રેનીસ વેરા કૃષ્ણ વીડા ન્યુરો સર્જન દીસિત વઘાસ્યા ઓર્થોપેડિક સર્જન ડોક્ટર મોનિલ પરશાણ કિન્સર નિષ્ણાંત ડોક્ટર પાર્થ હિંગોલ આંખ કાનગળાના સર્જન ડોક્ટર સંદીપ જનરલ સર્જન લેપ્રોસ્કોપી ડોક્ટર બ્રિજેશા સોલંકી આઈસીયુ સ્પેશિયાલિસ્ટ અને એનેસ્થેસિયા તથા ફાર્માસિસ્ટ ડોક્ટર ભાવિન બાબરિયા સાહેબ અને દેલવાડા ગામના આગેવાન શ્રી હિરેનભાઈ બાંભણિયા આ તમામ દ્વારા શ્રી એસ સંઘવી વિદ્યાલય દેલવાડા ખાતે બસોથી વધુ જુદા જુદા રોગના દર્દીઓની વિનામૂલ્યે તપાસ કરવામાં આવી તેમજ એસીજી કાર્ડિયોગ્રામ અને જરૂરી દવાઓ વિનામૂલ્યે આપવામાં આવી આ તકે શ્રી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી એચઆઈ કુબાવત દ્વારા એવું જણાવેલ કે અગાઉ પણ વિવિધ મેડિકલ કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પ વિનામૂલ્યે કરેલા હતા અને આવનારા સમયમાં પણ શ્રી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ અને લોકોમાં સ્વાસ્થ્ય પ્રત્યે લોકજાગૃતિના કાર્યક્રમ અને આરોગ્યલક્ષી કેમ્પો કરવામાં આવશે બ્યુરો રિપોર્ટ સત્યની સાથે મારું નામ ડૉક્ટર કૃષ્ણકુમાર ગોવિંદભાઈ વેડા છે હું બ્રેઇન એન્ડ સ્પાઇન ન્યુરો સર્જન છું એચસીજી હોસ્પિટલ રાજકોટ ખાતે અને અત્યારે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટમાં વિના કેમ્પ રાખેલો છે એમાં અત્યારે સેવા માટે આવેલા છે વાત કરીએ તો જ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અવારનવાર વિનામૂલ્યે તમામ સારવારના કેમ્પ યોજવામાં આવે છે તેમાંથી ઘણા પેશન્ટો જે ગંભીર ઇન્જરીવાળા આવે છે એમાં આપણે કેટલાની સારવાર કરી છે શું કહેશે અમારે ઘણા દર્દીઓ આવી રીતે કેમ્પમાંથી ત્યાં સારવાર લેવા આવતા હોય છે હમણાં જ અમે ગંભીર રોગોના ત્યાં ઓપરેશન્સ કરેલા છે પીએમ જે કાર્ડ હેઠળ અમે બ્રેનની સર્જરી કરેલી બ્રેઇન ટ્યુમરની સર્જરી કરેલી છે જે પેશન્ટ અત્યારે નોર્મલ ચાલતું ફરતું એમને બીજાથી ખોટખાપણ વગરનું છે પ્લસમાં અત્યારે આ કેમ છે તમે જુઓ તો મગજના તકલીફવાળા મણકાની તકલીફવાળા સ્પાઈન ટ્યુમર્સ છે પેશન્ટને બરાબર છે જૂની મણકાની તકલીફ જેમાં ગાદી ખસેલી હોય એવા દર્દીઓ આવેલા છે ગરદનમાં ગાદી ખસેલી છે એવા દર્દીઓ આવેલા છે એટલે એક જાતની બહુ દર્દીઓ માટે રાહત રૂપ કહેવાય ઉના તાલુકો પછાત અને ગરીબ વર્ગની તાલુકો છે જે છે લોકોની મદદ માટે અવારનવાર આવા ફ્રી કેમ્પ યોજીએ શું કહેશો એ એક એક બહુ બહુ સારી વસ્તુ છે કેમ કારણ કે જે એટલો ભાગ આપણે કહીએ કે ભગવાન આપણાને ભજવવા દે સેવામાં એટલો ભજ ભજવવો જ જોઈએ પ્લસમાં વિનામૂલ્ય છે એટલે દર્દીઓ માટે સારું રહે અને અમને રવિવારે એક યોગ્ય જગ્યાએ વાપરવા મળ્યો એ અમને અમારા માટે અમારા માટે સારું કહેવાય મારું નામ હિરેન વિરાભાઈ ભાંભણીયા હું દેલવાડા કેળવણી મંડળ ટ્રસ્ટનો સ્થાનિક સમિતિનો સદસ્ય છું અને આ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત એ અવારનવાર મેગા મેડિકલ કેમ્પનું આયોજન દેલવાડા કેળવણી મંડળ સંચાલિત જે એમએસ સંઘવી વિદ્યાલયના પટાંગણમાં કરે છે અને અમે એમને આ નિઃશુલ્ક કેમ્પ માટે જગ્યા આપીએ છીએ દેલવાડા કેળવણી મંડળ વતી કે જેથી કરીને આ આજુબાજુના વિસ્તારના આ ગામના ગરીબ લોકોને કે જે આઈચસીજી જેવી એવી મોટી હોસ્પિટલ એના ડોક્ટરો સુધી આ લોકો નથી પહોંચી શકતા આર્થિક રીતે અને બધી રીતે તો એ લોકોને એમના ગામ સુધી એમના ઘર સુધી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આ જે ડોક્ટરોની સેવાનો લાભ મળે છે એ ખરેખર અભિનંદનની પાત્ર છે કામ કરું છું એક ખાસ વાત કરીએ તો ખૂબ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અવારનવાર લોકો માટે ફ્રી નિકાલ કેમ્પ યોજવામાં આવે છે તેમાં ઘણા લોકોનું ખૂબ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રીમાં ઓપરેશન લાવવામાં આવ્યું છે કેટલા લોકોને સહાય કરવામાં આવશે જ્યારે રિષ્કાથી જણાવશું ખૂબ ચેરિટેબલ ટ્રસ્ટ ઘણું સારું કામ કરે છે મહિનામાં બેથી ત્રણ આવા કેમ્પ કરે છે જેમાં અલગ અલગ ગામડામાં કેમ્પ કરીને અલગ અલગ ગામડાના લોકોને આપણે સહાયક થાય છે જેમાં અલગ અલગ સ્પેશિયાલિટીના ડૉક્ટરો આવે છે અને સ્પેશિયાલિટી નહીં સુપર સ્પેશિયાલિટી જેમ કે હૃદયરોગ મગજના છે કે પછી કેન્સર વિભાગના છે અલગ અલગ સુપર સ્પેશિયાલિટીના ડૉક્ટરો આવે છે ફ્રીમાં સર્વિસ આપે છે અને ખૂબ ચેરિટેબલ ટ્રસ્ટ એમાંથી ખાસ કરીને જે પણ પેશન્ટને આપણે આગળ જઈને ઓપરેશન કે બીજું કોઈ કરવાની જરૂરિયાત હોય છે એમાં સહાયક થાય છે એકદમ વિના સહાયક થાય છે અને એના માટે આપણે એમનો આભાર માનવું જોઈએ આ બેન છે પૂનમ બેન દાંડી ગામના છે બે હજાર નવથી મગજના તકલીફ માટે અલગ અલગ ગામડા પહેર્યા જેમ કે ભાવનગર જૂનાગઢ અલગ અલગ સરકારી પ્રાઇવેટ હોસ્પિટલમાં પહેર્યા ઘણા ડોક્ટરોને બતાવ્યું પણ કાંઈ એમને મેળ ન પડ્યું પછી હમણાં એકથી બે મહિના પહેલાં એમએસ સાંગવી સ્કૂલમાં કુગાવા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી કેમ્પમાં મારી પાસે જનરલ સર્જન તરીકે મેં સેવા આપતો હતો ત્યારે મારી પાસે આવેલા મેં આખી ફાઇલ ચેક કરી અને એમાં આપણને ખબર પડી એ બેનને મગજમાં ગાઢ છે અને એને મગજના ગાંઠના જે ડૉક્ટર હોય જેમ કે ન્યુરોસર્જન એમની પાસે બતાવી અને ગાંઠનું ઓપરેશન કરવાની જરૂરિયાત છે એટલે કુબાવા ચેરિટેબલ ટ્રસ્ટની મદદથી આપણે ન્યુરોસર્જન જે વિશાલ મીડા સાહેબ છે એને કોન્ટેક કર્યો જે હાલમાં એચસીજી હોસ્પિટલમાં કામ કરે છે અને એની જોડે કોર્ડિનેટ કરી અને પૂનમ બેનને ત્યાં ઉતારવામાં આવ્યું અને એના પછી વિશાલ સાહેબે સારો એવો સહયોગ કરીને મદદથી આપણે એને જે ઓપરેશન બે થી ત્રણ લાખમાં થાય એ ઓપરેશન વિના મૂલ્યે આપણે સક્સેસફુલી કરવામાં આવ્યું છે હાલમાં બેન મારી બાજુમાં ઉભેલા છે ખુશ છે અને હમણાં પાછો બે મહિના પછી જ્યારે આપણે કેમ્પ કરીએ છીએ ત્યારે એચસી હોસ્પિટલના વિશાલ સાહેબ આપણી સાથે હાજરમાં છે ઉપર જોઈએ છે અને આપણે બેનને બતાવશું હમણાં કેવું છે અને એના પછી કાંઈ પણ આગળ જતે તકલીફ થશે તો વિના મૂલ્યે ખૂબ જ ચેરિટેબલ ટ્રસ્ટ એ એના સહયોગથી આપણે મદદરૂપ થશે ઓકે મારું નામ રાઠોડ કેતન વિનોદભાઈ ઉનાનો રહેવાસી છું તેલવાડા સંધિ વિદ્યાલય હાઈસ્કૂલમાં ઉભાવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ ફ્રી નિદાનનું કેમ્પ આયોજન કરેલું છે તેમાં હું બતાવવા આવેલ છે મારું કાનની તકલીફ છે બાર ઝીંગોળસરને મેં એચસી હોસ્પિટલના સાહેબજી આવેલા છે એમને બતાવેલું છે જે ફ્રીમાં નિદાન કરી આપે છે ફ્રીમાં દવા રિપોર્ટ બધું તમામ વસ્તુ ફ્રી કરી આપે છે આવાના આવા ફુબા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કેમ્પ યોજવામાં આવે છે જે પછાત વર્ગના ગરીબ માણસો માટે જે બીજી હોસ્પિટલમાં બહુ જ ચાર્જ થાય છે ત્યાં ફ્રીમાં તમામ તદ્દન વસ્તુ ફ્રીમાં કરી આપવામાં આવે છે મારું નામ કુબાવત છે હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું આજ રોજ દેલવાડા ખાતે એમને સંઘુ વિદ્યાલયમાં કુબાવત ટેબલ ટ્રસ્ટ તથા રાજકોટ શહેરની એચસીજી હોસ્પિટલ દ્વારા ફ્રી ઓફ નિદાન કેમ્પનું આયોજન કરેલું છે આ આયોજનમાં સુપર સ્પેશિલિસ્ટ ડૉક્ટરો જેવા કે ન્યુરોસર્જન યુરોસર્જન ઓર્થોપેટિક સર્જન જનરલ સર્જન એ એન ટી ઓન્કોલોજી જેવા ડૉક્ટરે ફ્રી ઓફમાં સેવા આપેલી છે તથા કાર્ડિયોલોજી સદયના ડૉક્ટરે બી સેવા આપેલી છે તે બદલ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ ખૂબ એમનો આભાર વ્યક્ત કરે છે ખાસ આજ રોજ કેટલા દર્દીઓએ વિનામૂલ્યે સારવાર લીધી છે આજ રોજ દેલવાડા તથા દેલવાડાના આજુબાજુ ગ્રામ્ય વિસ્તારે બસોથી વધુ લોકોએ ફ્રી ઓફ સેવાનો લાભ લીધેલો છે આ સેવામાં આરબીએસની તપાસ ફ્રી ઓફ ફ્રી આપવામાં આવેલી છે એસીજી ફ્રી ઓફ કરી આપવામાં આવેલું છે જરૂર જણાય ગરીબ કોર કોઈ એમને ઓપરેશન ફ્રી ઓફ કરવામાં આવ્યા છે એન્જીઓગ્રાફી એન્જીઓ પ્લાસ્ટિક ફ્રી ઓફ ફ્રી આપવામાં આવેલી છે તથા કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દવાનું વિતરણ વિના મૂલ્યે કરી આપવામાં આવેલું છે અમારો કુબાવત ચેરિટેબલનો ધય એવો છે વૃદ્ધો માટે અંધ અપંગ માટે જીવદયા પશુપાલન માટે આરોગ્ય માટે કાર્યરત રહેશે આવનારા દિવસોમાં આપ કેમ કરશો અને બીજા નંબરમાં ખૂબ જ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘણા ઓપરેશનો કરવામાં આવે છે એમાં કેટલા લોકોના સાર્થક થયા અત્યાર સુધી ખૂબાવત ચેરિટેબલે ત્રણ મહિનામાં આઠથી નવ માઇનોર ઓપરેશન કર્યા છે તેમાં બધાના સક્સેસફુલ રહ્યા છે એમાં હરણિયાનું ઓપરેશન હોય મગજનું ઓપરેશન હોય પછી કપાસીનું ઓપરેશન હોય પછી હેપેટનિક્સનું ઓપરેશન હોય નાના નાના બાયોપ્સિ ઓપરેશન હોય એવી રીતે મેગા કેપ ચલાવી લોકોની મદદ કરે છે અને મદદ કરતા રહીશું આવનારા સમયમાં